બોલ્ડ લાઈફ છે. હું બોલું એવું જ જીવું છું બાપુ, આત્મશ્લાઘા, બોલ્ડ લાઈફ. હું બધા શાસ્ત્રોની સાથે શસ્ત્ર પણ રાખું છું. મંજીરા વગાડવા બાવો નથી થયો. શાસ્ત્ર ને શસ્ત્ર ને શાસ્ત્ર બે હશે ને તો જ ભારત માતાનું વસ્ત્ર બચશે, નહીતર નહીં બચે. Must be obey to order. અનુશાસન નો અહીંયા દુશાસન ફાવી જાય, વચ્ચે કોઈ ઊભું થાય નહીં, નહીતર પ્રવચન તરત બંધ. કે હું સૂત્રાત્મક વિધાનો કરવાનો જ છો હાથ અને પછી તમારી વચ્ચેથી નીકળી જઈશ. બમ્પ હેડ નહીં બનું. તમને કંટાળો નહીં આવે એ મારી નૈતિક જવાબદારી. વિષયાંતર નહીં થાય, નકામું કાંઈ નહીં હોય, કારણ કે આ બધા પીરિયડમાંથી હું ને મુક્તાનંદ બાપુ પસાર થઈ ચૂકેલા અનુભવી છે, એમ આત્મશ્લાઘાપૂર્વક કહી શકીએ. પ્રથમ જય ઘોષ કરશું બ્રહ્મનાથથી, જેથી આ વ્યોમંડળ આખું તથાસ્તુનું ભરાઈ જાય. સનાતન ધર્મ કી, કૃષ્ણચંદ્ર ભગવાન કી, નમઃ પાર્વતી પતે. ચૈતન્યમ શાશ્વતમ શાંતમ વ્યોમાતીતમ નિરંજનમ નાદબિંદુ કલાતીતમ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. અખંડ મંડલાકારમ વ્યાપ્તમ યેન ચરાચરમ તત્પદમ દર્શિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ધ્યાનમૂલમ ગુરુર્મૂર્તિ પૂજામૂલમ ગુરુર્પદમ મંત્રમૂલમ ગુરુર્વાક્યમ મોક્ષમૂલમ ગુરુર્કૃપા. મંદિરો એ શ્રદ્ધાના કેન્દ્ર સ્થાન છે. અહીંયા સુંદર મજાનું મંદિર બનવાનું છે, યજ્ઞશાળા વિદ્યાર્થીઓ માટે. અહીંયા જે વિદ્યાર્થીઓ બહાર નીકળશે ને એ રોટલાર્થી નહીં હોય, ધંધાર્થી નહીં હોય, સ્વાર્થી નહીં હોય, પણ એ પરમાર્થી હશે, આરુણી બનીને નીકળવાના છે. એવી આ પવિત્ર સભાની અંદર ઉપસ્થિત પરમ આદરણીય શ્રદ્ધેય પ્રાતસ્મરણીય મુક્તાનંદ બાપુ, વિપ્રવૃંદ, દાનવીર વૃંદ, સન્મુખ બિરાજમાન ધર્માનુરાગીઓ નમસ્કાર. મંદિર એ સાયન્સ છે, વિજ્ઞાન છે, એટલે જ આ દિવસ સુધી દુનિયાનો કોઈ માણસ એને ચેલેન્જ કરી શક્યો નથી. શિખર છે એ એક્સપાન્ડ સ્ટેશન છે, બ્રોડકાસ્ટિંગ સ્ટેશન જેમ હોય ને એમ શિખર છે એ એક્સપાન્ડ સ્ટેશન છે અને ઘુમ્મટ છે એ ક્રિએશન સ્ટેશન છે. How to create energy, શક્તિ કેમ જાગૃત કરવી અને જાગૃત થયેલી શક્તિ વિશ્વ કલ્યાણ માટે કેમ મોકલવી, એનું મંદિર બેનમૂન દર્શન છે અને ઋષિમુનિઓની દેન છે, એટલે કોઈ પડકાર કરી શકે એમ નથી. આપણે ઘુમ્મટ છે, શિખર નહીં. શૃંગી ઋષિ પાસે શિખર હતો એટલે પુત્રેષ્ટિ યજ્ઞ કરાવી શકે. આપણે ઘુમ્મટ છે, જે મોકલ્યું એ જ પાછું આવે. ધ્વનિ પ્રપાત કેન્દ્ર. અભણ માણસો કાંઈ સ્તુતિ વંદના શ્લોક નો બોલી શકે ને એટલે ઘુમ્મટ નીચે બેસી આવીને ઝાલર વગાડે, ટોકરો વગાડે ને તો એ નાદ ધ્વનિ પ્રપાત થાય અને એનું અંતઃકરણ વિશુદ્ધ થઈ જાય. આવી ઋષિમુનિઓની દેનગી છે. બ્રહ્મનાદની આરાધના છે. મારો પોતાનો પ્રેક્ટિકલ અનુભવ છે, 36 વર્ષનો અનાહત નાદ. મારો પોતાનો આ દેશના ઋષિ તરીકે આત્મશ્લાઘાપૂર્વક કહી શકું, પ્રેક્ટિકલ અનાહત, માર્યા વગરનો જે અવાજ થાય, ઓસિલેશન ઓફ the heart.
તો આ મંદિર છે ધ્વનિ પ્રપાત કેન્દ્ર છે. તમારી પ્રજાને એની હાવ ઢસડીને લઈ જાઓ મંદિરે. રણછોડદાસ બાપુ પાસે હું 62માં બેસતો ત્યારે કહેતા, इस देश के नौजवानों की नैतिकता के लिए मंदिर के अंदर ले जाओ, उसको परमात्मा के दर्शन कराओ, तभी ये राष्ट्र बचेगा. નૈતિકતા તો ધ્વનિ આપણે શિખર છે, ઉપર હરામ મોકલ્યું હશે તો હરામ પાછું આવશે. મીરાએ રામને મોકલ્યા એટલે રામ નામ મોકલો, રૂપ આવીને ઊભું રહેશે તમારી પાસે ચક મારીને. નામને મોકલો, શબરીએ રામ મોકલા, મીરાએ કૃષ્ણ મોકલા. આપણે ચિદાકાશની અંદર કચરો મોકલી છે એટલે પાછો એ રોચક થઈને પાછો આવીને આપણને ચૂથી નાખે છે. આપણા જીવનને રાગ અને દ્વેષ તરફ લઈ જાય છે, અનુરાગની અનુભૂતિ થવા દેતો નથી. એટલા માટે મંદિર એ માનવ જીવનનું પરમ કલ્યાણ કરવાનું એક તીર્થ ક્ષેત્ર છે. મંદિરે જાઓ, અમે જાય છીએ, પૂજાપાઠ કરી છીએ એટલે તમને કહી શકીએ છીએ. મંદિર એ શ્રદ્ધાનું કેન્દ્ર સ્થાન. બીજું, આ દેશની અંદર એક પ્રથા છે જીવવાની. આપણે કોણ છીએ એની મહત્તા નથી, હું are you એનું કોઈ મહત્વ નથી. આપણે કોણ છીએ ને આ દેશની એક ઋષિ પદ્ધતિ છે, what are you, તમે શું છો તો જ તમારું મૂલ્ય, નહીતર કિંમત. તમે કોણ છો એની તમને ખબર જ પડશે તો તમે કિંમતી હશો અને બજારમાં લીલામની જેમ વેચાઈ જશો, તમારી હરાજી થશે, શોકેસના પીસ બનશો, ભંગાર બની જશો. કોણ છો એમ, શું છો તો મૂલ્યવાન બની જશો. શું છો ગુણવત્તાના આધારે નક્કી થાય, જાતિ જ્ઞાતિ નહીં. સમરસતા, વિષમતા રાષ્ટ્રને ભરખી જશે. સમરસતા નિર્માણ કરવી હોય તો આ દેશનો ઋષિ એમ કહે છે કે ગુણના આધારે what are you, કો અહમ, હું કોણ છું. પંચતત્વનું શરીર નહીં, દેવી સદાચાર, દેવી સદગુણથી ઓળખાવો. અભયમ સત્ય સંસ્કૃતિ જ્ઞાન યોગ વ્યવસ્થિતમ દાનમ દમચ્ચ યજ્ઞ સ્વાધ્યાય તપાર્જમ. એક દેવી સદગુણ જીવનમાં આત્મસાત થઈને આપ ફાડીને બારો નીકળી જાય, ઈશ્વર પાછળ દોડે. મન એસો નિર્મલ ભયો જૈસો ગંગા નીર, પીછે પીછે હરી ફિરે કહ કબીર કબીર. આટલી નિર્મળતા આવી જાય જીવનની અંદર. તો મંદિર. બીજું ગુણવત્તા. આજ પરિસ્થિતિ એવી છે, ગુણવત્તાનું ધોરણ ખાડે ગયું છે. ગુણવત્તાની ઓળખાણ આખી ખાડે ગઈ. શોકેસના પીસની જેમ વિદ્વાનો જ્યાં તેમ જેમ તેમ શોકેસની જેમ રખડતા જોવા મળે છે. Beggar life. બાપુ, જેને ઈશ્વરનો સાથ હોય કોઈ દિવસ અનાથ ન હોય, એને હાથ લાંબો કરાય જ નહીં, એને મળી જ રહે. ભરોસો કીધું ને, no second thought at all, બીજો વિચાર જ ન આવે, ઈશ્વર છે બસ.
ઈશ્વર હૃદયમાં બેઠો, સર્વસ્ય હૃદય સન્નિવિષ્ટો ઈશ્વર મનુષ્યાણામ હૃદય તિષ્ઠ. આ મંજૂર કરતા જાઓ. આ જો કબૂલ કરશો સદૈવ તો તમારું જીવન મંજૂર થઈ જશે. ઈશ્વર હૃદયમાં બેઠો છે એ સ્વીકારશો તો તમારું જીવન મંજૂર થઈ જશે, નહીતર મજૂર થઈને સાબિત થશે. એટલે બીજો મુદ્દો ભરોસો. મને ભરોસાની વાત ગમી, કારણ કે અમે આજ દિવસ સુધી સ્વામી રામસુખદાસજી પાસે હું એકવાર બેઠો હતો 45 મિનિટ સુધી એકલો, મહા મુસીબતે પ્રવેશ મળ્યો તો 45 મને કે ક્યાં આયા હો ઇધર આપ? મેં કીધું અનન્યા ચિંતન તો છે, એનું લક્ષ્યાર્થ શું થાય? મને કે આપકે કક્ષા હે ક્યાં? કાન ખોલીને સાંભળી લેજો વિદ્વાનો, સુગ્ને સુખીમ બહુના. स्वामी राम सुखदास जी के आपके कक्षा है क्या? मैं कहूँ कक्षा तो है या नहीं है कोई बात नहीं, मैं लेकिन आपका पुत्र हूँ, आपके चरणों में बैठा हूँ, आप पिता है तो जो करना है वो करो। 45 મિનિટ સુધી મને સમજાયું. બોલે કિસી કો બતાના નહીં, એ વેચને કી ચીજ નહીં હે, વેચવાની ચીજ નથી, વહેંચવા માટે છૂટ છે પણ વેચવા માટે બજારમાં ન જતો. તો ભરોસો, જેને બીજો વિચાર ન આવે ને એ ભરોસા વાળો, નો સેકન્ડ, ભગવાન છે જ. ડોક્ટરની પ્રિસ્ક્રિપ્શન ઉપર વિશ્વાસ છે અને તાવ મટી જશે. ગીતા અને રામાયણના શબ્દો ઉપર વિશ્વાસ નથી, ભાગવત ઉપર વિશ્વાસ નથી, તપસ્વી પુરુષોના શબ્દો ઉપર વિશ્વાસ નથી, બીજો વિચાર જ ન આવે. તો પહેલો મુદ્દો કીધો મંદિરનો, બીજો કીધો ગુણવાન બનતા શીખો. ગુણવાન, character is the main power. ચિત્ર ગમે એટલું વિચિત્ર હોય પણ પવિત્ર હોય તો માણસો પગે લાગે. ચારિત્ર, જે દેશની સ્ત્રી વિવેકથી જાગૃત હોય એ દેશની ચારિત્રની સરિતા કોઈ દિવસ સુકાતી જ નથી. નારી સશક્તિકરણની જરૂર છે. સ્ત્રીની કુખમાં સુખ સમાયેલું છે. એવા સંતાનને જન્મ આપીએ કે અમે અમારી બાને મોટી ધાવીને મોટા થયા છે. અમે કોઈ દિવસ પાણીપુરી, ભૂંગળા, પાઉંભાજી ખાધા હોય તો મારા મા બાપમાં ફેર હોય ક્યારેય? Never possible. 75 વર્ષનો છું તમારી સામે. આહાર શુદ્ધિ, વિહાર શુદ્ધિ, નિહાર શુદ્ધિ ગ્રસ્તમાં હોવી જ જોઈએ. આહાર, વિહાર અને નિહાર શુદ્ધ હોય તો કોઈ પ્રહાર કરી શકે નહીં, કોઈ સંહાર કરી શકે નહીં. માતાઓએ ધ્યાન રાખવું પડશે. આરીસા સામે તૈયાર થવામાં અડધો કલાક પસાર કરો છો, એની કરતાં તમારી પ્રજાને ખોળામાં નવરાવો, ધવરાવો, ખવરાવો, સુવરાવો, હાલરડા આંકો, ત્યારે હનુમાન ચાલીસા શીખડાવો, મહિમ્ન સ્તોત્ર શીખડાવો, જયશંકર સ્તોત્ર શીખડાવો, તો આ દેશ બચશે. સંસ્કાર એ સંસ્કૃતિનો માપદંડ છે. હું તો આ બેઠેલા બધાને કહું છું, પહેલા ગર્ભના સંસ્કારને, પુંસવન સંસ્કારને જીવતા કરો. જીનેટિક સેલ ફાટે પણ ફીટે નહીં, લોહીમાં ઉતરી જાય બાપુ. વર્ગમાં બાળક તૈયાર નહીં થાય, ગર્ભમાં બાળક તૈયાર થશે. દરેક માતાની નૈતિક ફરજ છે કે તમે રાષ્ટ્રનું, ધર્મનું રક્ષણ કરવા ઈચ્છતા હો, સંસ્કૃતિનું, તમારા ગર્ભમાં બાળકનું પોષણ કરો, નહીતર શોષણ થશે. માતાએ કરવું જોઈએ. આજ કે હુઈ જા, મારો એ બાવો આવ્યો, અમે શું બગાડ્યું તમારું?
સંત વસંત લાવી દે, સંત અનંતનું દર્શન કરાવી દે, સંત અંતમાંથી મુક્ત કરી દે, સંત ભગવંત મિલાવી દે, સંત તાગ લાવી દે, સંત બાગ બનાવી દે, સંત અનુરાગ જન્માવી દે. અહીં બધું અંતવાળું છે, માટે બધા અનંત તરફ જાય છે અને અનંતથી અંત સુધી, અંતથી અનંત સુધીની યાત્રામાં સંત અનિવાર્ય છે. આવી શક્તિ છે. તો બાળકોને ગર્ભમાંથી તૈયાર કરો. ધાવણમાં તાકાત હોય તો રાવણ જન્મે જ નહીં. ઓલા કોથળિયું ખવડાવી દેવી, મોબાઈલ પકડાવી દેવી, એના કરતા સરસ મજાના હાલરડા ગાઓ, મા સતી મદાલસા જેવા. શુદ્ધો સી બુદ્ધો સી નિરંજનો. અરે સંસ્કૃત ન આવડે કાંઈ નહીં, ધોળ ગાઓ, કીર્તન ગાઓ, ભજન ગાઓ, ધૂન ગાઓ. બાળકની અંદર એ સ્પંદનો જશે ને તો એ બાળક મહાન થશે, એ સદગુણથી ઓળખાશે. જાતિથી જ્ઞાતિની વાત નથી, સદગુણથી ઓળખાશે. મહારાણા પ્રતાપ, શિવાજી મહારાજ, ચંદ્રશેખર આઝાદ, વીર ભગતસિંહ, આ ઋષિમુનિઓ, અમે બધા ઋષિ પરંપરાના જ છીએ. હું ગૌતમ ગોત્રની અંદર ઉત્પન્ન થયો છું. આ બધા પાછળ બેઠા છે. એક ગૌરવ, એક ગર્વ માતાઓએ આ કરવું પડશે. એટલા માટે મેં કીધું, જે દેશની સ્ત્રી વિવેકથી જાગૃત હોય, દેશની ચારિત્ર. હનુમાનજીને ગણપતિને મોઢામાં ક્યાં ઠેકાણું? જેવા છોકરા આપણા હોય તો કોઈ હક પણ ન કરે. આપણે એને પગે લાગી છે ને, એની પાસે નક્કી છે નિર્ણય. જેનો નિર્ણય અફર એની સફર સફળ. જેનો નિર્ણય અફર એની સફર. સંકલ્પની દ્રઢતા એ પરિવર્તનનું મંગલાચરણ છે. ભલે દહીં હવારે થાય પણ છાશમાં નાખી જ દો, દૂધમાં છાશ એક ટીપું. એમ આ તથાસ્તુમાં એક ટીપું નાખ્યું તો જોઈ લ્યો, અત્યારે દહીં જામીન તૈયાર થઈ ગયું છે. બાપુ, અહીં બોલવા ખાતર તથાસ્તુ નહીં થાય, અહીં બોલવા ખાતર તથાસ્તુ નહીં થાય. આ દેશની પ્રજાને સાકાર અનુભવવા મળશે તથાસ્તુ. અહીં ક્યાં ખોટું બોલવાનું છે કે વેલા પાંદડા થઈ જાય, હીરા માણેક ભર્યા તો શ્રદ્ધાની કથામાં આવે ને કે તું બોલ્યો કે તથાસ્તુ. અહીં તો એમ કહેવાનું છે, હું હૃદયની અંદર બિરાજમાન છું. કો હમ કુતહાયાત કો મે જનની કો મે તાત. એ વિદ્યા અહીં આપવામાં આવશે અને એ વિદ્યા સંસારની અંદર અમે આવું જોવા ઈચ્છી છીએ. 75 વર્ષે અમે મથી રહ્યા હતા, અમે ભગવાનને પ્રાર્થના કરી રહ્યા હતા. ઈશ્વરે આ પ્રેરણાનો સ્ત્રોત ઉતાર્યો અને આ જિજ્ઞેશ દાદાની અંદર એક નિમિત્ત બનાવી આવું સુંદર મજાનું કાર્ય કર્યું. અમને તો અમારો પૂર્વાશ્રમની જ્ઞાતિની દ્રષ્ટિએ ગૌરવ છે કે બ્રાહ્મણનો દીકરો આવું સરસ મજાનું સત્કર્મ કરે છે. ધન્યવાદ છે, અમે બહુ રાજી છીએ. ભરોસો રાખતા શીખો. વચ્ચેથી હું નીકળી જાઉં તમારે. અને વિવેકવાળી પ્રજા જો સત્તા અને સંપત્તિથી કલ્યાણ નહીં થાય, પૈસાથી સગવડ ઊભી થાય, સમજણ ન આવે. પૈસા જીવન નથી, પ્રેમ એ જીવન છે. તમને રાત્રે 12 વાગે ઘરે જાઓ અને તમારી શેરીનું કૂતરું પૂંછડું ન હલાવે, તમારે ખાડામાં પડીને મરી જવું જોઈએ, કારણ કે પ્રેમ એ શું તમને ખબર જ નથી. પ્રકૃતિ અને સંસ્કૃતિ તરફ જાઓ, પીઝા તરફ નહીં. હું હજી 5 શેર 7 શેર ગાનું દૂધ પી જાઉં છું આ ઉંમરે, સવારે જ પીધું હતું ગાનું.
તો તમારે આ કરવું પડશે. તન તંદુરસ્ત, મન સ્વચ્છ, વિચારોની પવિત્રતા, તો સત્કર્મનો પ્રવાહ વયા જ કરે. અને સૂત્રકાર એમ કહે છે, સત્કર્મ સ્વયમેવ આશિષતું, સત્કર્મની ભીખ માગવી જ ન પડે. અને છેલ્લે એક ભરોસાનું દ્રષ્ટાંત આપી મારું વક્તવ્ય સમાપ્ત કરું, કારણ કે સાયકોલોજીકલ એવો નિયમ છે કે 45 મિનિટ પછી એક પીરિયડમાંથી બીજે પીરિયડમાં જવું જોઈએ, નહીંતર માણસ બોર થઈ જાય. અમે તો ભણ્યા છીએ ને ભણીને બાવા છીએ. બાપુ, અમે પૈસા ભેગા કર્યા તો આત્માનંદ સરસ્વતી પાસે 10 હેલિકોપ્ટર હોત ને જાતે ચલાવીને ઉતારે. અમે પૈસા માટે નહીં, ભેગું કરવા માટે નહીં, ભલું કરવા માટે જન્મ્યા છીએ અને ભલું કરવા માટે સંન્યાસ. હું જ્યાં મહંત છું ગોપનાથમાં, ત્યાં પેટીમાં 10 લાખ રૂપિયાનું ચીલર આવે છે અને અત્યારે દિલ્હી સુધી હાઈવે છે, કોઈ રોકે એવું નથી, કારણ કે મેન નમોએ ઘણા વર્ષો હારે કામ કર્યું છે, એક પાણા ઉપર ભૂખ્યા તરસ્યા. 10 લાખ રૂપિયા, અમે એક રૂપિયો અડ્યા હોય તો અમારા મા બાપમાં ફેર હોય? ક્યારેય નહીં, શક્ય જ નથી. પૈસા માટે નહીં, પ્રેમ માટે જીવન છે. પૈસા વ્યવહાર માટે આવશ્યક છે, હું સ્વીકારું છું, પણ જીવન માટે પ્રેમ અનિવાર્ય છે. સગવડ આવશ્યક છે, સમજણ અનિવાર્ય છે, શિક્ષિત હોવું આવશ્યક છે, દીક્ષિત હોવું અનિવાર્ય છે. આ સગવડ જીવનની અંદર છે. છેલ્લે એક દ્રષ્ટાંત મારો વક્ત સમાજ, ભરોસો શબ્દ આ દેશની પ્રજાને આ જરૂર છે, ભરોસો. તમને ભૌતિક વસ્તુ ઉપર ભરોસો છે, અધ્યાત્મ ઉપર ભરોસો નથી. તમારી હૃદયની ધડકન ચલાવી રહ્યો છે ભગવાન ઉપર ભરોસો નથી. તમને બીજાના નિર્ણયને તમારું જીવન બનાવો છો, આથી વધારે નીચતા શું હોઈ શકે? બીજાના નિર્ણયને તમારું જીવન બનાવો, આથી વધારે નીચતા. આ દેશમાં જન્મ્યા પછી પણ આવું મહાન પાપ કરો છો કે બીજાનો નિર્ણય આપણું જીવન. અરે અમારી સમજણ એ જ અમારું જીવન છે, તારો ચુકાદો એ અમારું જીવન નહીં. આ જોશે એમ બ્રાહ્મણો તો જ કાંઈક પ્રાપ્ત કરી શકશે કે ભાઈ તમે કાંઈ તમે કયો એમ નહીં, અમારી સમજણ એ જ જીવન. આ યજ્ઞશાળા જોશે, આ મંદિર જોશે, વિદ્યાર્થીઓને સવારમાં પ્રાર્થના કરવી જ પડશે, આ યોગાસન, આ સમજણ આ જરૂર છે. અને મેં કીધું આ દંપતીને ગોવાને બદલે હરિદ્વાર મોકલ્યા તો શું વાંધો હતો? હું ભાડું આપી દે. ના ના, ગોવા ગયા એ બધા રોવા માંડ્યા. તો મને હું કોઈથી કાંઈ ગભરાતો નથી, કાંઈ બીક રાખતો નથી. બોલ્ડ લાઈફ છે, હું બોલું એવું જ જીવું છું બાપુ, આત્મશ્લાઘા, બોલ્ડ લાઈફ. હું બધા શાસ્ત્રોની સાથે શસ્ત્ર પણ રાખું છું. મંજીરા વગાડવા બાવો નથી થયો. શાસ્ત્ર ને શસ્ત્ર ને શાસ્ત્ર બે હશે ને તો જ ભારત માતાનું વસ્ત્ર બચશે, નહીતર નહીં બચે.
આપણી ગાડી પેક છે. છેલ્લે એક દ્રષ્ટાંત આપી મારું વક્તવ્ય સમાપ્ત. મુક્તાનંદ બાપુ અત્યારે એટલે જ ચીઠી ખેંચવાની ના પડી. બાપુ આ પાકી ગયેલો બાવો, થાકી ગયેલો નથી, સમજ્યા? તો મને કીધું બાપુ એવી ભૂલ થાય, ધાવણમાં ફેર હોય તો થાય, એ ભૂલ થાય ને. જિજ્ઞેશ દાદાને ખબર પડે કે અમે તો એના કાયદેસર ગુરુ છીએ, સંન્યાસી છે, બ્રાહ્મણના ગુરુ છે અને બ્રાહ્મણમાંથી જન્મ્યા છીએ. હમણાં હું 5 દી પહેલા જ અહીંયા આવ્યો હતો, મને એમ થયું કે મારું છે અને આ મારું છે એટલે મને પ્યારું છે, અને આ એવું કામ કરશે કે રાષ્ટ્રની અંદર રોશની બિછાવી દે. મારે એક વાત કહીને એક વાત દર્શન આપ્યું. અહીં દીવો જે પ્રગટાવ્યો ને એ બ્રહ્મ જ્યોતિનો છે, આત્મજ્યોતિનો છે, બોગસનો સમજતા. અહીં બ્રાહ્મણોએ, સાધુ સંતોએ, સંન્યાસીએ દીવો પ્રગટ. રૂપાલા મારી પછીનો જુનિયર છે, જુનિયર 8મી બેન્ચનો આરએસએસની. આ પરસોત્તમ રૂપાલા મારી પછીની 8મી બેન્ચનો જુનિયર છે. હું એના કરતાં 8મી બેન્ચ સિનિયર છું આરએસએસનો. આમાં લોહીમાં 6 વર્ષની ઉંમરથી અત્યારે 75 વર્ષથી આરએસએસનું લોહી છે. આ દીવો પ્રગટાયો છે ને એ આત્મજ્યોતિનો દીવો છે. એના બાપની અંદર વેદના છે, એક બ્રાહ્મણની ઉત્તરાવસ્થાની વેદના છે. બાપુ એ બાળ એને મને કીધું હતું, બાપુ પરિસ્થિતિ ગમે એવી હોય પણ સ્થિતિ મજબૂત બનાવે ને એ પરિસ્થિતિનો સામનો કરી શકે છે, એ બ્રાહ્મણનું લક્ષણ છે. આજે એને પરિસ્થિતિ મજબૂત બનાવી, એ સ્થિતિને એને ભંગોળી દીધી અને આજ રાષ્ટ્રને કંઈક આપ્યું છે. તો આ દીવો પ્રગટાવ્યો છે, તમે બધા દિવેલ પૂરજો, દાનવીરો જેની પાસે જે આવે, ઈષ્ટ કૃપાવિષ્ટ થાય, ઈષ્ટ કૃપાવિષ્ટ થાય તો સર્વ ક્ષેત્રીય બલિષ્ઠ થઈ જાય, સંનિષ્ઠ થઈ જાય. આપણે કોઈ કનિષ્ઠ પુરવાર ન કરી શકે, આપણે શ્રેષ્ઠ છીએ. તો આમાં દીવામાં, આમાં તમે દિવેલ પૂરજો. દિવેલ ન પૂરી શકો ને તો કાંઈ નહીં, ફરતા ઊભા રહેજો, જેથી તોફાન એને બંધનો ઓલવી ન નાખે. દિવેલ ન પૂરી શકે તો ફરતા ઊભા રહેજો, એને તોફાન ઓલવી ન શકે. અને ફરતા ન ઊભા રહી શકે ને તો ફૂંક મારીને ઓલવાનું પાપ ન કરતા કોઈ દિવસે. છેલ્લે એક દ્રષ્ટાંત આપી, ભરોસાનું દ્રષ્ટાંત આપી. હું નાનપણમાં દેશાટન કરતો, રોજની મારી એવરેજ 70 કિલોમીટર પેદલ, પેદલ ચાલી શકું 70 કિલોમીટર ફાસ્ટ. એટલે જ ભાઈ પી જાવ ને 10 શેર દૂધ. Muscles power, mind power, money પાવરની એસી તેસી. બાપુ પૈસા મારીને લઈ આવાય, પૈસા આટલું જિંદગી બગાડાતી છે, નોકરી ધંધા આવી જાઓ, અમારામાં કાંઈ કરવું જ ન પડે. No GST, total no loss, total profit.
આવી જાઓ, અમારામાં કાંઈ કરવું જ ન પડે. બાપુ બાપુ ખમા ખમા, 20-20 હજાર 20-20 લાખની ગાડીઓ, નામ જો જમવાનું બીજા બધું જ વ્યવસ્થા, આવી જાઓ, આમાં કાંઈ વાંધો જ નહીં લ્યો. તો અમારી સંખ્યા વધતી જ નથી. આમ જો 2-5 જણા. આનું બંધારણ બહુ ખરાબ છે. આનું બંધારણ ખરાબ છે એટલે કોઈ આમાં આવતું નથી. આનું બંધારણ એવું છે, તમે જે છો એ 24 કલાક હોવા જોઈએ, નહીંતર વિડીયો ઉતરે તમને કોક ટાળી દે. સાધુ 24 કલાક સાધુ બાપુ, કર્ણ 24 કલાક કર્ણ, સુરવીર સદગુણની ઓળખાણ માણસ પરમેનન્ટલી હોય છે. આપણી બા કોઈ દી કહે છે કે 12થી 2 લાઇટ ગઈ, કોમ્પ્યુટર છે નહીં થવરાવો એમ કે તો ભરોસાનું દ્રશ્ય. મને હું નાનો હતો ત્યારે એક ભજન બહુ ગાતો, હજી ગાઉં છું. ભરોસો દ્રઢ ચરણન કેરો ભરોસો શ્રી વલ્લભ નખચંદ્ર છટાબીન. આપણે ગાવું નથી, પણ એ દ્રષ્ટાંત આપી મારું વક્તવ્ય સમાપ્ત કરું. આ દ્રષ્ટાંત હું બહુ રાજી થયો છું, બહુ આનંદિત થયો છું. જે અમે ઈચ્છતા હતા કે જે બ્રાહ્મણ અવસ્થા સુષુપ્ત થઈ રહી છે, બ્રાહ્મણ અવસ્થા લુપ્તના કિનારે છે. હું કથાકારોને વિનંતી કરું છું કે લોકોને રાજી કરવા નહીં, એનું કલ્યાણ થાય એવું આપજો. અમે ઘણી જગ્યાએ કથામાં બેસીને ઊભા થઈ જવાનું મન થઈ જાય. અમે કાંઈ અંગૂઠા ચાપ નથી, હાઈલી ક્વોલિફાઈડ. હું Surendranagar MP arts and science કોલેજનો વિદ્યાર્થી છું અને બ્રાહ્મણ બોર્ડિંગમાં રહીને જ ભણ્યો છું, મફત, કારણ કે હતું જ નહીં કાંઈ. હું કપડાં બીજાના બીજી વાર પહેરેલા. અત્યારે અમે એ ધ્યાન રાખીએ છીએ, બીજાને કપડાં લઈ દઈશ, ગરીબ દીકરીઓના લગ્ન કરી દઈશ, કોઈને હંચા લઈ દે. એનું કારણ અમને દર્દ યાદ છે, અમે મર્દ છીએ. મેં તો બીજા એવા કેટલાય કામા કરી નાખ્યા છે કે જાહેરમાં બોલી તો એલસીબી વાળા તરત ઉપર આવતા રહે. એટલે હું વક્તાઓને કહું છું, શબ્દવેદી બાણ એવા મારો કે એની રૂજ કોઈ દિવસ ન આવે. કતરે કાં ખૂ ના નીકળે, સ્વામી રામતીર્થ એવો ખા કરી ખંજરનો કે કોઈ દિવસ રૂજાય નહીં, બ્રહ્મની અનુભૂતિ ન થાય ત્યાં સુધી. એવું એટલે છેલ્લે એક દ્રષ્ટાંત, એક વાણીઓ, કોઈ જાતિ ઉપર મારો ઓલો આરોપ નથી, પણ દ્રષ્ટાંત એટલે આ વાણિયા ઓલા પાછા નગર મંગલસૂત્ર વાળા કહીએ માર્યા અમને ઠોકડ્યા શું વાળા થાય. હું કચ્છમાં રહેલો છું. કચ્છ જો માડું 1.25 લાખ રૂપિયા જો પાંચો કચ્છ. કચ્છી ભાષા બહુ બોલતો હું. કચ્છમાં ઘણો સમય રહ્યો હું દેશાટન દરમિયાન રત્નાલમાં.
એક વાણિયો રોજ તુલસીદાસજી પાસે જઈને 29 દિવસ સુધી બેઠો. તુલસીદાસજી 30મે દિવસે પૂછ્યું કે ભાઈ તું કેમ મૂંગો આવીને બે રે, તારે કાંઈ કામ છે? કે તમે ભગવાન રઘુનાથ હારે વાત કરો તો મારે વાત કરી, સંત બચન પરમ હિતકારી. તો કે એમાં હું વાંધો, બોલ્યો હોત તો આટલાથી બેવું ન પડે. એ તરત ચંદ્રહાસ કાઢી મ્યાનમાંથી તલવાર આલે કે વાણિયો તલવાર આમ બડા થયા. વાણિયાને કે આ તલવાર, એ કે શું કરવું બાપુ આનું? એ કે હવારમાં પ્રાગટભાઈ છે, સમજાય હું બોલું સમજાય છે ને, હું મૂળ ઠાંગાનો છું એટલે મારી ભાષા છે ઉભડી હોય સ્વભાવ, હવે કાંઈ 70 વર્ષ 75 વર્ષે ફેર પડે એવું નથી. એ તલવાર કે તું મૂઠ ધ્રબી દેજે ખાડો ગાળી અને પછી જય શ્રી રામ કહીને ઉપર પડજે એટલે ભગવાન હાજર. વાણિયો તલવાર, ભરવાડ ભક્તિ કરે નહીં, હોની ફેરવે નહીં માળા, વાણિયો તલવાર બાંધે બધા માર ખાવાના શાળા. એ તરત જ ઓલો હવાર પડી માંડ માંડ રાત કાઢી એમ જ્યાં હવારમાં વહેલો જઈને પાદરમાં મૂઠ ખાડો ગાળીને ધ્રબી દીધી અને પીંછી ઉપર જય શ્રી રામ કરવાનું તો પેલો ગોળ ગોળ ફરવા માંડ્યો. એ મારું દીકરું કે પેઢીનું શું થાય, આ છોકરાઓનું શું થાય, આપણી પાસે કરોડો રૂપિયા છે એનું શું થાય? અને એથી સૌથી નિકૃષ્ટ નીચ વિચાર આવ્યો, એ કે બામટાનો ને બાવાનો હું ભરવા, મારા દીકરા સડાવી મારે ને કાંઈ વળે નહીં તો. આવા ઝાઝા છે ગોળ ગોળ ફરવાવાળા, કૂદી પડવાવાળાના નામ હમણાં બોલાણા, બાકી ગોળ ગોળ ફરવાવાળા આ ગોળ ગઈ કે બાવાનો ને બામટાનું ભરવા, મારા દીકરા સડાવી મારે માથે પડીને મરી જાય શું કરવું? એ ગામના દરબાર વાહુ ગયેલા, એ ઘોડા ઉપર આવે ફેટ બાંધીને નારે તલવાર. એ કે કેમ પાનાચંદ આપઘાત કરવા આવ્યો, તલવારના બધું શું? એ કે આપઘાત કરવા નથી આવ્યો, આની માટે જય શ્રી રામ કરે ને પડે ને ભગવાનનું દર્શન થાય. કોને કીધું? કે તુલસીદાસજી. સાચું કે તુલસીદાસ બાપુનો આમ પરબારું હું વાંધો, મરે બાવો મરે બાવો, તુલસીદાસજી તો બ્રાહ્મણ હતા. એ દરબાર તરત ઘોડા ઉપરથી નીચે ઉતર્યા. શ્લેષ અલંકાર છે, યાદ રાખજો. ઘોડા ઉપરથી નીચે ઉતર્યા, સુખ નહીં સુખી બહુ નીચે ઉતર્યા, કારણ કે આ વિદ્વાનોને તમને કદાચ ન સમજાય સમય બગાડો. ઘોડા પર નીચે ઉતરી, ભેટ છોડી, જય શ્રી રામ કહીને તલવાર ઉપર. No second thought at all. જેને બીજો ના વિચાર, દૂજો નહીં, જેને બીજો વિચાર જ ન આવે ને એના સમાચાર કોઈ દિવસ મોડા ન હોય, એને પ્રચાર ન કરવો પડે, એ એનો આચારની સીમા છે. એ કૂદીને પડ્યા માથે ને ભગવાન તરત હાજર. એ દરબાર નહીં, ભગવાન વાતું કરવા વાણીઓ ઘડી વડે ઓલો દરબારને હાથ પકડે, હે બાપુ, એ વજયસંગ બાપુ કોની હારે વાત કરો, એ વજયસંગ બાપુ કોની હારે વાત કરો, એ વજયસંગ બાપુ કોઈ. એ અડધી કલાક થઈને ભગવાન અંતર ધ્યાન ત્યાં પછી કે હે બાપુ વજયસંગ બાપુ કોની હારે વાત કરતા? એ વાત તારી સાચી, તારો પ્રશ્ન સાચો, પણ જેને જોયું એ બોલતો નથી ને જેને બોલે એ જોયું નહીં, કે કેમ કરવું મારે? કે એમાં આપણે બધા આ શાસ્ત્રોના, આ સંતોના અનુભવના વિધાનોને ગોળ ગોળ ફેર્યા કરી છે, એટલે તથાસ્તુ થતું નથી અને ઠોકાઈ જાય છે એમ તેમ. જો તથાસ્તુની અનુભૂતિ કરવી હોય તો કૂદી પડો, આ મોકો છે, મંગલ અવસર છે.
કૂદી પડો. એક બ્રાહ્મણના દીકરા આવી જ્યોત જગાવી છે, એ જ્યોતને સદૈવ તમારી યથાશક્તિ સર્વક્ષેત્રીય રીતે સહકાર આપી વૈશ્વિક કલ્યાણનો અભિગમ છે. કારણ કે સંસાર દીર્ઘ રોગસ્ય વિચાર પરમૌષધિ, if you think you will get. વિચાર એ ભવરોગનું ઔષધ છે. યોગ ચિત્તવૃત્તિ નિરોધક તસ્ય વાચક પ્રણવ, આ બધી વિદ્યા અહીં શીખવા મળશે. જીવન સુશીલ સંસ્કારી બનશે. સંસ્કાર એ સંસ્કૃતિનો માપદંડ છે. તો આવું શ્રેષ્ઠ વાતાવરણ અહીં નિર્માણ થાય. અમારી જ્યારે જરૂર પડે ત્યારે આ સંસ્થાને ગમે એ રીતે પૈસા સિવાય, આ ગુલી વાત છે ને ભાઈ, આપણે બીજું આડું કરીને તો એને કાંઈ જોતા નથી, નકર એ આવડે જ છે, એવું કાંઈ જરૂર છે નહીં. પણ બીજી કાંઈ જરૂર પડે, ઊભું રહેવાની જરૂર પડે આડું, તો શરીરની પરવા કર્યા વગર રાષ્ટ્ર ધર્મ માટે કાયમ માટે તૈયાર છે. મુક્તાનંદ બાપુની ખાતરી આપું, આ ભલે એટલો વયોવૃદ્ધ રહ્યા પણ તોય અમે તૈયાર જ છીએ. અમે એવું ઈચ્છીએ છીએ કે અહીંયા વાતાવરણ એવું નિર્માણ થાય, અમારી હગી આંખે જાતા પહેલા જોતા જાય. એટલે અમારી પાસે જેટલો સમયનો ભોગ, સહકારનો ભોગ, અથવા કોઈ ગંદી રમત રમતા હશે આની વિરુદ્ધમાં આવાય હોય કોડા, તો એને હરખા કરી નાખવાની પાકી આવડત છે. લ્યો, એની તો માસ્ટરી છે, કારણ કે સેવકો જેવા કાંઈ કરવું ન પડે. અહીં અડખે પડખે જ છે એના ગામ પાસે હોત. તો આપ સર્વે ઉપસ્થિત રહ્યા, અમને શાંતિથી સાંભળ્યા, આપ સર્વને ધન્યવાદ છે. પણ અહીંથી કંઈક લઈને જજો. માતાઓને કરબદ્ધ પ્રાર્થના છે, આરીસાના બદલે આદર્શને આત્મસાત કરી આ રાષ્ટ્રનું કલ્યાણ થાય એવી પ્રજા આપો, એવી મંગલ અભ્યર્થના છે. મારી વાણીને વિરામ આપું છું. સનાતન ધર્મ કી.